નમસ્કાર મિત્રો, પાલનપુર નગરપાલિકાનો વોર્ડ નંબર અગિયાર કે જ્યાં હાલ નરકાગાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીંના રહેવાસીઓ, ખાસ કરીને મહિલાઓ, ત્રાહિમામ પોકારી ચૂકી છે અને આપ જોઈ શકો છો કે આ રોડ રસ્તાઓ અને એની આજુબાજુની જે જગ્યાઓ છે ત્યાં એકલી ગંદકી પડી છે. ખાસ કરીને આંગણવાડી, આ તમે જોઈ શકો છો અહીંયા સામે આંગણવાડી કે જેની અંદર બબ્બે ત્રણ ત્રણ વર્ષના નાના નાના ભૂલકાઓ અત્યારે અહીંયા એમના માતા પિતા મૂકી જાય છે, પરંતુ એ બાળકો જમવા બેઠા છે, ખાલી ડીશ લઈ અને એમાં જમવા બેઠા છે, જે એની બાજુમાં જ ખુલ્લી ગટર છે, એકલું કાદવ કીચડ ભરેલું પાણી છે, જ્યાં આગળ દવાનો છંટકાવ પણ નથી કરવામાં આવતો નગરપાલિકા દ્વારા, કારણ કે અહીંયા કોઈને કંઈ પડી જ નથી. ગઈકાલના જનરલ બોર્ડની અંદર રજૂઆત એવી થઈ હતી કે સાત લાખ રૂપિયાની જંતુનાશક દવાઓનો દવાઓનો જથ્થો ખરીદવામાં આવ્યો છે. સાત લાખ રૂપિયાની દવાઓનો, જંતુનાશક દવાઓનો જથ્થો ખરીદવામાં આવ્યો છે. શા માટે? શું એને પડ્યો રાખવા માટે કે પછી બારોબાર એનો જેવી રીતે વારંવાર આક્ષેપો થતા રહે છે કે બારોબાર કરદા થઈ જતા હોય છે, એ કરદા કરવા માટે શા માટે પડ્યો રાખવામાં આવે છે? અહીંયા આ નાના બાળકો નાના બાળકો છે, એમના આરોગ્યની, એમના સ્વાસ્થ્યની કોઈ ચિંતા જ નથી. હાલ જ મેં એ વિઝ્યુઅલ તમારી સામે અહીંયા મૂક્યા છે કે જેમાં એ નાના નાના બાળકો અત્યારે જમવા બેઠા છે અને એની બાજુમાં એકલું કીચડ છે. અને એ સાથે આ જે સોસાયટીઓ છે, જાહેર રસ્તા છે, ત્યાં તો એકલી ગંદકી ઉભરાય છે. એ બાબતે આ અહીંના આ વિસ્તારના જે મહિલાઓ છે એમણે આજે અમને ફોન કરીને બોલાયા અને આ પરિસ્થિતિ વાકેફ કરી અને એને પ્રશાસન સામે મૂકવા માટેની એક અપીલ કરી છે. આપણે એમની પાસેથી જાણીશું કે એમની સમસ્યાઓ ખરેખર એ દ્રશ્યમાં તો જોયા જ દેખાય જ છે, વિડીયોમાં તો આપ જોઈ શકો છો, પણ હકીકતે અહીંયા રહીને તેઓ શું ફીલ કરે છે તે આપણને કહેશે.
મારું નામ જાગૃતિબેન છે. અમે ગણેશપુરા આંબે અહીંયા રહીએ છીએ અને અમારું મકાન અહીંયા જ છે, ગટરના સામે, ગટરના કુવાના સામે. જ્યારે ગટર ચાલુ કરે છે ત્યારે પાણી ખૂબ ઉભરાય છે અને એ જ પાણી એટલી વાસ મારે છે કે બિલકુલ ઘરમાં ઊભું નહીં રહેવાતું. દરવાજા બંધ કરીએ છીએ તો બી એટલી સ્મેલ આવે છે. તો પછી અમારા સ્વાસ્થ્યનું શું? અમને કોઈ રોગચાળો થાય, કોઈ એ થાય તો અમારા સ્વાસ્થ્યનું શું? અમારી જવાબદારી કોણ લેનારું?
મેડમ, આ વિસ્તારના જે ચૂંટાયેલા સદસ્યો છે કે જેઓ ચૂંટણી સમયે તમારી પાસે વોટ લેવા માટે પંદર દિવસ માટે પોતાનું માર્કેટિંગ કરવા માટે ફરતા હોય છે વોટ લેવા માટે, એ પછીના પાંચ વર્ષ દરમિયાન હવે પૂરા થવા આવ્યા, લગભગ બે ત્રણ મહિના ચૂંટણીને બાકી છે, એ દરમિયાન તમારી પાસે તમારી સમસ્યાઓ શું છે અને એ મતલબ તમારી સમસ્યાઓ શું છે જાણી એનું સોલ્યુશન માટે કેટલી વાર આવેલા છે?
ઘણી વાર આવેલા છે, પણ હવે તો હવે તો આ ચૂંટણી આવે કે ગમે ત્યાં આવે, અમારી સમસ્યાનો નિકાલ ના આવે ત્યાં સુધી અમારે કોઈ વોટિંગ જ કરવું નથી.
નહીં નહીં, તમે મારો પ્રશ્ન એ છે કે એ આ તમારા વોર્ડના જે ચૂંટાયેલા સદસ્યો છે તમારી પાસે તમારી સમસ્યાઓ જાણવા માટે આવે છે ખરા?
ના, કોઈ આવતું નથી, કોઈ જ આવતું નથી, કોઈ જ પૂછવા નથી આવતું.
તમે હાલ
જ્યારે લેવો હોય ત્યારે આવે છે, અમે તમારા આમ ને અમે તમારા આમ, પછી તો કોઈ અમે આમ કરીશું આમ કરી, પછી તો કોઈ કરવા આવતું નથી અને જોવા બી આવતું નથી.
ના, હમણાં તમે થોડી જ વાર પહેલા બે વાર બોલ્યા, થોડી વાર પહેલા જ બોલ્યા કે ઘણી વાર આવ્યા છે એવું તમે કીધું હાલ જ.
હમ
તો એ આવે છે કે નથી આવતા એ પહેલા ક્લિયર કરો.
એમાં શું છે ખબર, એમને એમને ગરજ હોય એટલે તો આવવાના જ છે, જ્યારે વોટ લેવો હોય એટલે તો આવવાના જ છે, એટલે આવે છે અને કે છે કે અમે આમ કરીશું આમ કરીશું. પણ જો અમારા તમે પોતે વિચાર, જ્યારે ગટર ઉભરાશે ને તો હું તમારો નંબર લઉં અને હું તમને ફોન કરીને બોલાવું કે જ્યારે ગટર ઉભરાઈ ત્યારે શું પરિસ્થિતિ છે, કેવી પરિસ્થિતિ છે. અને તમે એક મિનિટ નહીં, એક વધારે વાર નહીં, પણ એક મિનિટ પણ તમે અહીંયા ઊભા રહીને જોઈ શકો કે એ એની સ્મેલ કેવી આવે છે. જ્યારે દરવાજા વાંકો ને તો બી ઘરમાં પણ એટલી સ્મેલ આવે છે ને કે ઊભું રહેવાનું ગમતું નથી.
મારું નામ ગંગાબેન, અહીંયા જ મારું મકાન છે, આ રહ્યું મકાન આંગણવાડીના જોડે.
ઓકે ઓકે.
પણ અમારે ઓયથી ઓય જવું હોય તો હવે દેખો આ કેવી રીતે છે. કાયમ માટે આ કાયમ ચોવીસ કલાક ઉનાળાની એ ગંદકી ઉકાતી નહીં. એનું કારણ તો હું જ હોય ને, જોથી પાણી આવતું હોય એ બધું બંધ કરવું જોઈએ. અમને આટલું તો અમારે ઓમથી ઓમ ને ઓમથી ઓમ શાકભાજી લેવા જવું કે કોઈ વસ્તુ લેવા જવું, આવામ જઈને હેડવું કેવી રીતે? એટલે એનો અમારે નિકાલ જોઈએ. બીજું તો હવે કોઈ કહેવા માંગતા નહીં.
માસી, ચૂંટણીને હવે નગરપાલિકાની ચૂંટણીને ત્રણ કે ચાર મહિના બાકી છે. એક મિનિટ બેન, પહેલા વાત કરી લેવા દો એમને. ચૂંટણીને હવે ત્રણ કે ચાર મહિના બાકી છે. જ્યારે આથી લગભગ પોણા પાંચ વર્ષ પહેલા નગરપાલિકાની ચૂંટણી હતી ત્યારે વોટ લેવા તમારા વિસ્તારના હાલ જે ચૂંટાયેલા સભ્યો છે એ આયા હશે.
હા,
એ પછી છેલ્લા પાંચ વર્ષમાં તમારી પાસે તમારા કામો અને મતલબ તમારા કામો શું છે, સમસ્યાઓ શું છે?
એની લોકાયો એ કોમો ચોય કરી નથી ભાઈ. આની આજ ગંદકી હોય છે, જો હોય અમારું કોમ ચોય કદી સારું ભાડ્યું જ નથી. કોઈ આયા તંદાડાના એ દિવસના કેટલાય આયા ને કેટલાય ગયા અને દીધા ભરી ભરી ખાઈ ખાઈ ઊંઘીએ જ્યાં શિખર ચો જ્યાં, અમે તો કદી ભાળ્યા જ ન કે આ હોય કોમ સારું કર્યું. આવું છે કાયમ માટે. કોઈ દિવસ એમ ન કે આજ આ કોમ આપણો આવ્યો છે માણસ તો હડો ચૂંટાઈ નાઈને સારું કર્યું.
અચ્છા, એ જે ચૂંટાયેલા સદસ્યો છે એમના નામ તમને ખબર છે?
ના, નથી ખબર ભાઈ, હું તો અભણ છું, અભણ છું એટલે કોનો શું નોમ છે, શું નોમ, અને અહીંયા નથી રહેતા કે બીજે બીજા વિભાગમાં રહે એટલે આપણને એની માહિતી ના હોય ને, આપણા નજીક હોય તો હજી આપણને ખબર હોય.
ના ના, અભણ તો અભણ હોવાથી તો આ બાબતે તમે નગરપાલિકાને આ જે પ્રોબ્લેમ છે એ માટે શું રજૂઆત કરવા માંગો છો? હવે મતલબ કે એનું સોલ્યુશન માટે તમે કોને, સભ્યો તમારું નથી સાંભળતો, હવે કોને અપીલ કરવા માંગો છો તમે?
અમારે સોલ્યુશન અમારે મને જોઈએ, અમારે આ ચોખ્ખો રોડ જોઈએ, બીજું કોઈ નહીં. પાણી આવતું હોય લોકોનું જોથી આવતું હોય એનો નિકાલ કરી. અને આ ગટર, આ ગટર રહી એ ચોવીસ કલાક ઉભરાય છે. હવે અમારે રોતા હોય ને ખાતા હોય ને તો અમને બહુ ગંદકી આવે.
સામે તમે લોકો કોન્સ્ટન્ટ.
બે મહિનાથી ત્યાં એમ ત્યાં કચરો ચોવીસ કલાક કચરો પડ્યો છે. ચોવીસ કલાક ત્યાં ગાયોનો એટલો ત્રાસ, ભૂંડનો એટલો ત્રાસ. અને અમારા ઘરની પાછળની બાજુએ જે ગટર જે છે એ ગટર એકચ્યુઅલી કેટલા ટાઈમથી બંધ જ પડી છે, પણ તેમ છતાં એને જે અંડરગ્રાઉન્ડ જે કરવી જોઈએ હજુ સુધી કોઈએ કરી નથી. એના કારણે જે રહીશો જે રહે છે ત્યાં, એ લોકોને એટલી હાલાકી પડે કે એ લોકો કોઈ પાછળના દરવાજા ખોલતા નથી. તો આ બહુ એક મોટી સમસ્યા છે, કેમ કે બાળકો રમતા હોય, આ છે તે છે, કોઈ માછી મચ્છર, કોઈ સાપ, ભૂંડ, જંતુ, ચોમાસામાં આ બધા પ્રશ્નો રહે, તો એનું જલ્દથી જલ્દ નિરાકરણ આવે એવી અમે દરેક રહેવાસી અહીંયાથી તમને અપીલ કરીએ છીએ.
તો ખાસ કરીને વોર્ડ નંબર અગિયારના, પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર અગિયારના ચૂંટાયેલા સદસ્યો કે જે ચૂંટણી દરમિયાન લગભગ પંદરેક દિવસ સુધી પોતાને વોટ જે લેવા હોય છે એ સંદર્ભે ડોર ટુ ડોર કેમ્પેનિંગ પણ કરે છે, પોતાનું માર્કેટિંગ પણ કરે છે અને પ્રજા પાસેથી વોટ પણ લે છે અને જીતી પણ જાય છે ચૂંટણી. અને એ પછી સતત પોણા પાંચ વર્ષ સુધી, આજે પોણા પાંચ વર્ષ જેટલો સમય થઈ ગયો, હજુ સુધી નથી ડોકાયા એવી પ્રજાની અહીંયા આગળ દુઃખદ લાગણી છે, એમના આક્ષેપો પણ છે. અને સાથે સાથે નગરપાલિકા દ્વારા જે અહીંયા સાફ સફાઈના જે પ્રોબ્લેમ છે, ખાસ કરીને સેનિટેશન શાખામાં જે કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, એ ગ્રાન્ટો ક્યાં જાય છે? જો સાફ સફાઈમાં ખર્ચો ના જતો હોય તો એ ગ્રાન્ટ ક્યાં જાય છે એ પણ એક મોટો સવાલ છે. અને સાથે સાથે ગઈકાલે વિપક્ષના એક મહિલા સદસ્યએ જનરલ બોર્ડમાં આક્ષેપ કર્યો છે કે સાત લાખ રૂપિયાની જંતુનાશક દવાઓની ખરીદી કરવામાં આવી છે તો એ જથ્થો ક્યાં છે, જો અહીંયા નથી છંટકાયો? આ આંગણવાડી કે જ્યાં નાના નાના ભૂલકાઓ ભણે છે, અહીંયા એમના માતા પિતા એમને મૂકી જાય છે સરકારના ભરોસે. સરકારે નક્કી કરેલી એક આંગણવાડીમાં કે જ્યાં એમના બાળકો સેફ રહેશે, એમનું સ્વાસ્થ્ય પણ તમને સેફ લાગે છે અહીંયા? કારણ કે જે જમવા બેઠા છે એની બાજુમાં જ ખુલ્લી ગટર ટાઈપ એકલા ખાબોચિયા ભરેલા છે ને ત્યાં આગળ એવા જંતુઓ, ભયંકર જંતુઓ કે જે એમને ડંખ મારે તો એમનું સ્વાસ્થ્ય કસરી શકે છે અને જાન લેવા પણ એમના માટે સાબિત થઈ શકે એવી જગ્યામાં અત્યારે કોઈ જ જાતની સાફ સફાઈ તો ઠીક છે, જે જથ્થો લાયો છે સાત લાખ રૂપિયાના ખર્ચે એ પણ એમને એમ ક્યાં પડ્યો છે એની પણ કોઈને કંઈ ખબર નથી. તો આ બાબતે તાત્કાલિક ધોરણે નગરપાલિકાના આ વિસ્તારના ચૂંટાયેલા સદસ્યો, સેનિટેશન કમિટીના જે તે લાગતા વળગતા અધિકારીઓ કે ચેરમેનશ્રીઓ કે પછી નગરપાલિકાના પ્રમુખ આ બાબતે તપાસ કરે, ધ્યાન આપે અને આ જે નાના ભૂલકાઓ અને આ વિસ્તારની મહિલાઓથી માંડીને તમામે તમામ નાગરિકોના જે સ્વાસ્થ્ય આ ગંદકીના લીધે જોખમમાં છે એ જોખમ દૂર કરવા પ્રયત્ન કરે એવી લોક લાગણી છે. શું નામ છે આપનું?
મારું નામ રમેશભાઈ છે. અહીંયા ગણેશપુરામાં છેલ્લા વીસ વર્ષથી રહું છું.
અને અવારનવાર આ રોડના રોડની અંદર હમણાં જ રિપેરિંગ કરાયું છે, લગભગ દસથી પંદર લાખ રૂપિયા ખર્ચી અને આ રોડ નવો બનાવ્યો છે. તો આ રોડની હાલત તમે જોઈ શકો છો. આપના માધ્યમથી હું પબ્લિકને બી જણાવવા માગું છું કે ભાઈ, નગરપાલિકાનું નગરોળ તંત્ર છે, અહીંયા વારંવાર રોડ તૂટી જાય છે. હજુ રોડ બનાવીને વરસ બી નહીં થયો અને રોડ તૂટવા મળ્યો છે. ખાડા કેટલા પડ્યા છે, ગાડીઓ ફસાઈ જાય. અહીંયા વરસાદ જ્યારે વરસતો હોય ને ત્યારે કેડ સમો તો પાણી ચાલતું હોય છે. મારી ગાડી ખુદની અર્ટિગા ફસાઈ ગઈ હતી અને મારે એની અંદર લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો, કારણ કે બધા એના જે આવે ને પ્લગ, એ પ્લગ બધા ઉડી ગયા, આખું એન્જિન ખોલાવવું પડ્યું હતું. તો હવે એ ખર્ચો કોણ આપશે મને? આ હું તમારા માધ્યમથી સરકારને કહેવા માંગુ છું કે ભાઈ, આ રોડ અહીંયા બધા બુદ્ધિજીવી માણસો રહે છે અને ગરીબ માણસો બી રહે છે, બધા ટેક્સ ભરે છે, કઈ મફત રહેતા નથી. તો ટેક્સ અમે ભરીએ છીએ તો ટેક્સના પ્રમાણમાં અમને સુખ સુવિધા બી મળવી જોઈએ. અને આ રોડની હાલત તમે જુઓ, આ રોડની હાલત બહુ ખરાબ છે. એટલે તમે આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ભાઈ, આ રોડ સત્વરે વ્યવસ્થિત કરાવે, કો તો ઊંચો કરાવે, કો તો ભૂગર્ભ મોટું સ્ટ્રોમ વોટરનું નાળું નંખાવે, તો એનાથી પાણી અહીંયા ભરાય નહીં અને લોકોને તકલીફ ના પડે. બિચારા ચાલુ વરસાદમાં અહીંયા કેટલા જણની ગાડીઓ બંધ થઈ ગઈ હતી. હવે આ તો રોજનો દર વર્ષનું છે, એટલે મહેરબાની કરી અને આપના માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે ભાઈ, સરકારને જણાવો અને આ અહીંનું તાત્કાલિક નિરાકરણ લાવે. અને આગળની સોસાયટીઓનું પાણી આવે છે, દિવસ વરસાદ ના હોય તેમ છતાંય પાણી આવે છે, તો એમનું બંધ કરાવો ને ભાઈ. એ લોકો શું કરવા પાણી ઢોળે છે? એમના નળ જે બહાર કપડાં ધોતા હોય એ બધા એમને ગટરમાં કનેક્શન અપાવો તો આ રોડ ના તૂટે.
આ વિસ્તારના ચૂંટાયેલા સદસ્યો કોણ છે, એમના નામ શું છે?
આ વિસ્તારના સદસ્યો છે, એક તો જાગૃતિબેન પરમાર છે, પછી જયેશભાઈ પરમાર છે અને નરેશભાઈ પટેલ છે. ત્રણે ત્રણ જણ, બે બે જણ ભાજપના છે અને એક કોંગ્રેસના છે.
એમાંથી આ વિસ્તારની જે સાફ સફાઈને લગતી કે જે કઈ સમસ્યાઓ છે, નગરપાલિકા જે એમની ફરજમાં આવે એ માટે તમારો કેટલી વાર એમને ચૂંટણી પછી સંપર્ક કર્યો?
કોઈ સંપર્ક નહીં કર્યો ભાઈ. તમે જુઓ છો ને, ભાજપના રાજની અંદર તમે જુઓ છો, કોઈ સંપર્ક જ નહીં કરતા. બધા ભાઈ પોતાની પદ પદ વાલું હોય છે, એટલે કોઈ એમનો પ્રતિકાર કરતા નથી. નગરપાલિકામાં ભાઈ બધા ઓંગળી ઊંચી કરવા વાળા છે કે ભાઈ આ કામ થઈ ગયું કે હા થઈ ગયું, એમ ઓંગળી ઊંચી કરવા વાળા છે. અમારે આ સોસાયટી આગળ આગળ માતેશ્વરી સોસાયટી છે, એના ગટર પાણી અને એના માટે અમે જે રજૂઆત કરી હતી, આખો વરસ થયું તો હજુ સુધી અમારે નથી મળી ગટર કે નથી પાણી. તો અમે એકસો ને બત્રીસ ઘરવાળા છીએ. સામેની સોસાયટી પચાસ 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 ઘર છે, પચાસથી સાઠ પચાસથી સાઠ ઘર છે.
કયું નથી?
એનો એનો બી ટેક્સ અમે ટેક્સ હું છે ને તેનો પ્રમુખ છું હું સોસાયટીનો પ્રમુખ છું અને બધાનો ઉપર રહીને હું ટેક્સ ભરાવું છું, તો એ ટેક્સ ભરીએ એ પ્રમાણે સુખ સુવિધા બી મળવી જોઈએ ને. હાલ વરસાદના અંદર એ રોડની અંદર તમે જુઓ તો કમર સમૂહ પાણી હોય છે. ચાલુ વરસાદે તો કમર સમૂહ પાણી હોય છે.
હવે મહત્વની વાત એ છે, આપ અહીંયા સામે એક આંગણવાડી જોઈ રહ્યા છો.
આંગણવાડી કેન્દ્ર છે.
આ આંગણવાડી કેન્દ્રમાં નાના નાના ભૂલકાઓ અત્યારે ભણી રહ્યા છે, બાળકો.
હા હા,
એની બાજુમાં તમને ગટર દેખાય છે, પેલું ખાબોચિયું.
દેખાય છે. હા, છે ને.
હવે ગઈકાલે નગરપાલિકાના જનરલ બોર્ડમાં એવી વાત થઈ કે નગરપાલિકાએ આવા જે ખાબોચિયાની આજુબાજુ અથવા ગંદકી જ્યાં હોય ત્યાં જંતુનાશક દવા થતી છે સાત લાખ રૂપિયાના ખર્ચે. એ જંતુનાશક દવાઓ તમારા વિસ્તારમાં કઈ
કોઈ જગ્યાએ આ જંતુનાશક દવા માટે અહીંયા એ લોકોને ફંડ મળ્યું છે, પણ એ ફંડનો ઉપયોગ જ નહીં થયો. આ બાજુમાં નંદઘર છે, આંગણવાડી કેન્દ્ર, ગણેશપુરા એકની આંગણવાડી કેન્દ્ર છે, જ્યાં નાના નાના ભૂલકાઓ અહીંયા આવે છે ભણવા માટે. તો એ લોકોનું સ્વાસ્થ્યનું શું, એ લોકોનું આરોગ્યનું શું? અત્યારે તો તાવ ને શરદી ને ખાંસી ને એ બધા રોગો ફાટી નીકળ્યા છે અહીંયા. ભાઈ, અમારે કોણ ખબર લે છે? આ નગર, હું આપના માધ્યમથી જણાવું છું કે નગરપાલિકાએ દવાનો છંટકાવ કરવો જોઈએ, અહીંયા સાફ સફાઈ વ્યવસ્થિત કરાવવી જોઈએ, તો શું જેથી કરીને લોકોને આ રોગોમાં ફસાવાનું ના થાય. લોકો બિચારા અહીંયા પરેશાન છે.
આપ પણ આ વિસ્તારના છો? શું નામ છે આપનું? નજીક આવી જાઓ, નજીક આવી જાઓ.
મોગરીભાઈ રાઠોડ.
ઓકે,
અમે આ વરસાદ ચાલુ, પાણી ભરાયેલું છે, છોકરા સ્કૂલની ગાડી તો ખૂબ તકલીફ પડે છે. સ્કૂલમાં રજા રાખવી પડે છે.
ખબર તો પડે ને, ડેલીમાં તકલીફ પડે, ઘણું આ
તકલીફ છે અહીંયા. ખાલી ગ્રાન્ટ પાસ કરી ઘર ભરે છે, નથી.
શું નામ છે બેન આપનું?
મારે ચૌહાણ મોનીબેન.
શું સમસ્યા છે?
સમસ્યા એ કે રોડ બન્યો એટલા દિવસો નહીં થયો. ડેલી મારે છોકરા મોકલા સવારે કે બે ટાઈમ જવાનું થાય તો ડેલી જવા એટલે હવે ગટર લાઈન કરવી ખબર ના પડતી કે ગટર લાઈનમાં પાણી ભરેલું હોય ને, ડેલી વખતે બે ત્રણ વાર એવા કિસ્સા થયા કે બે ત્રણ વાર હું પડવાની હતી. હા, અંદર ટાયર આગળ આવી ગયું એટલે પડવાની હતી. આપણે ઘણે એટલે જાય પેલા બંગલા એટલે જાય ઊભી રહી એક્ટિવા મારે, પણ છોકરા એને પેલું રિક્સ પણ લે આટલું બધું સરકારી.
એક વખત પડીએ
હા, એક વાર પડી ગયા હતા.
એટલે આપના કહેવા પ્રમાણે અહીંના રોડ જે છે એ તૂટેલા રોડ છે, ત્યાં પાણી ભરાય છે
આ દિલ્હી પેલી સોસાયટીમાંથી પાણી આ રોડ ઉપર ક્યારે પાણી જ ના ખતમ થતું. હા, બારે માસ
બારે માસ.
બારે મહિના.
આ સોસાયટીમાંથી પાણી જ ના ખતમ થતું કોઈ દિવસ. હા, વરસાદ હોય કે ના હોય, મારે દિલ્હી છોકરા બે વર્ષ થાય, હું દિલ્હી
રોડ બનાવે તો ગટરના
આ ઢાંકણા કેટલા ઊંડા છે.
છોકરાને મૂકવા જાઉં ને લેવા જાઉં.
હા.
આ સરકારને ઓલું એટલે નિવેદન તો આ બધું કરે તો
તો આપ તમારા અમારા માધ્યમથી તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
પ્રશાસનને એમ કે આ બધું ફિટ કરે તો વ્યવસ્થિત કરે તો સારું એમ.
પણ નગરપાલિકાના સદસ્યો તો આ બધા લોકો અહીંના રહીશો કહે છે કે અહીંયા ડોકાતા જ નથી, તો હવે તમે રજૂઆત કોને કરવા માંગો છો, કોને કહેશો એના?
નગરપાલિકાને કહેશું, કોને કહેવાય?
પણ નગરપાલિકાની જે ટીમ જેને તમને તમે આ વિસ્તારના કામો માટે ચૂંટીને ત્યાં નગરપાલિકા મોકલ્યા છે, પબ્લિક પાસે જુઓ, આમાં એવું છે કે પબ્લિક પાસે પોતાના પારિવારિક જવાબદારીઓ પૂર્ણ કરવા માટે, પોતાના કામ ધંધા કે નોકરી વ્યવસાયના લીધે સમય ના હોવાના લીધે આ વિસ્તારના કામો કરવા માટે તેઓ, એક મિનિટ એક મિનિટ, આ વિસ્તારના કામો કરવા માટે તેઓ
હા, આ સરકારને કે
બધા.
આ વિસ્તારના ચાર સદસ્યોને ચૂંટે છે કે એવો ભરોસો રાખીને કે અમારા જે પારિવારિક જવાબદારીઓના લીધે અમે નગરપાલિકામાં જઈને રજૂઆત નથી કરી શકતા, એ તો અમારા વિસ્તારની સમસ્યાઓનું ધ્યાન આ સદસ્યો રાખી અને એની રજૂઆત ત્યાં આગળ કરી અને એ લોકો આ વિસ્તારના કામો કરાવશે. પરંતુ સદસ્યો તો અહીંયા કોઈ ડોકાતા પણ નથી એવી આ વિસ્તારના લોકોની રજૂઆત છે. તો આ કામો હવે કરાવવાની જવાબદારી કોની? કોની? આ સભ્યો તો અહીંયા આગળ આવતા જ નથી, તો એ હવે કામો કરાવવાની જવાબદારી કોની એ પણ એક મોટો પ્રશ્ન છે. તો શું આ માટે નગરપાલિકાના જે કર્મચારીઓ છે કે જેઓ રેગ્યુલર દર મહિને દર મહિનાની એકથી પાંચ તારીખ વચ્ચે કે એકથી દસ તારીખ વચ્ચે પોતાના ખાતામાં આ પબ્લિકે ભરેલા ટેક્સના પૈસામાંથી જે પગાર લે છે, અને એ પગાર એમને એટલા માટે મળે છે કે આ વિસ્તારના જે કામો છે એ કામો પોતે કરે, તો શું એ નગરપાલિકાના કર્મચારીઓ આ વિસ્તારની ક્યારેય કોઈ ઇન્સ્પેક્શન કરે છે કે અહીંયા આગળ આટો ફેરો કરી અને તપાસ કરે છે ખરા કે વિસ્તારની જો સમસ્યા શું છે? જો એ કરતા હોત તો આ સમસ્યાઓ હોત નહીં. એટલે કહેવાનો મતલબ એ છે, પબ્લિકનો આક્ષેપ એવો છે કે નગરપાલિકાના સદસ્યો તો અહીંયા આવતા જ નથી, કારણ કે એમને કોઈ પગાર નથી મળતો.
બધા મરી ગયા, નગરપાલિકાના સાહેબો બધા મરી ગયા.
હા
વોટ લે છે, વોટ એટલા માટે લે છે કે આ વિસ્તારમાં એ લોકો કામ કરાવવાની જવાબદારી ઉપાડવા માટે એ લોકો વોટ લેવા આવે છે, પરંતુ એ લોકોને પગાર નથી મળતો. પગાર નથી મળતો તો વોટ શા માટે લેવા આવે છે?
પડી જાય તો બે
હા
શું લેવા એ લોકો ચૂંટાય છે?
હા,
અને જો સભ્યો અહીંયા આગળ કામ નથી કરતા
ખબર જ ના પડે.
અને તો ચોવીસ કલાક.
તો જે નગરપાલિકાના કર્મચારીઓ જે પગાર લે છે, આ પબ્લિકના ખૂન પસીનાની કમાણીના ટેક્સમાંથી એ લોકો જે પગાર લે છે એ પગાર શા માટે લે છે એ પણ એમના માટે એક પ્રશ્ન છે. અને આ પ્રશ્નો શું બધું
પ્રી મોન્સૂન એક્ટિવિટી બી નહીં કરી. પ્રી પ્રી મોન્સૂન એક્ટિવિટી જે થાય ને કે ભાઈ કોઈ ગટર લાઈનો ભરાઈ ગઈ તો એને સાફ, નાળા સાફ કરવાના હોય, ગટર લાઈનો હોય બસાઈ ગયો હોય કચરો એ બી સાફ કરવો હોય, કોઈ ઝાડવા નડતા હોય તો એને કટિંગ કરવાનું હોય, એ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ જે થવી જોઈએ એ થઈ જ નથી. તો પ્રી મોન્સૂનના એક્ટિવિટીના પૈસા આવ્યા હતા એ લોકોએ વાપર્યા ક્યાં?
એનો પણ હિસાબ હવે પબ્લિક માગી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે જેથી મોન્સૂનની અંદર કોઈ પબ્લિકને કોઈ પ્રોબ્લેમ ના થાય. પરંતુ આ તમારી નજર સામે તમે આ રોડ જોઈ શકો છો કે એની અંદર જો પ્રી મોન્સૂનની જો પ્રોપર પ્રોપર કામગીરી થઈ હોત, જે નાણાં ખર્ચાયા છે એ પ્રમાણે પ્રોપર કામ થયું હોત તો આ રસ્તા ભરેલા હોત પાણીથી?
હા, નહીં
તમારી નજર સામે જ છે, પુરાવો છે. પબ્લિક ખાલી એમને રાડો પાડવા કે એમને કોઈ નગરપાલિકા સાથે કે નગરપાલિકાના સદસ્યો કે કર્મચારીઓ સાથે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી, પરંતુ જે જવાબદારી એમની છે કામ નથી કરતા એના લીધે આજે એમનો પબ્લિકનો ઉકળાટ, આ મહિલાઓનો ઉકળાટ અહીંયા મીડિયા સમક્ષ દેખાઈ રહ્યો છે.
નથી.
હવે કરવું ક્યારે કરવું, કેવી રીતે કરવું, એના માટે ઇન્ટેલિજન્ટ લોકોને નગરપાલિકા પગાર ચૂકવે છે, તો એ એમની ઇન્ટેલિજન્ટ ઇન્ટેલિજન્સી શું કામની? જો આટલા પૈસા લીધા પછી પણ એ લોકો એજ્યુકેટેડ લોકો, મોટી મોટી ડિગ્રીવાળા લોકોને સરકારે અપોઇન્ટ કર્યા છે આ કામોના સોલ્યુશન માટે અને એનો એ લોકોને પગાર ચૂકવવામાં આવે છે મહિનાનો બે લાખ કરોડ રૂપિયા. બે લાખ કરોડ રૂપિયા એટલે શું થયું? આખી નગરપાલિકાનું જે બિલ્ડિંગ છે ને એ ભરાઈ જાય એટલા રૂપિયા તો દર મહિને જીએસટીની, માત્ર જીએસટીની આવક છે સરકારની, એ સિવાયના બીજા ટેક્સીસ તો અલગ, અને એ છતાં પણ પબ્લિક કે જે આ દેશની રાજા છે એ રાજાની આવી હાલત હોય તો વિચારી શકો છો કે જે અંતરિયાળ વિસ્તારના લોકો હશે એમની તો શું હાલત હશે. આ એક પ્રશાસન સામે પબ્લિકનો પ્રશ્ન છે, એનો જવાબ કેટલા સમયમાં પ્રશાસન આપે છે એ હવે જોવાનું રહ્યું. Bharat Thakor, Today News Channel, Palanpur. Thank you so much.